નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV news અને આપની સાથે હું છું માસૂમ. આજે છે વિજયાદશમી, જે આપણી સંસ્કૃતિનું એક મહત્વપૂર્ણ પર્વ છે. દશેરા એટલે કે વિજયનો તહેવાર. આ એ દિવસ છે જ્યારે સત્યની અસત્ય પર અને સદગુણોની દુર્ગુણો પર જીત થઈ હતી. ભગવાન શ્રી રામે રાવણનો વધ કરીને ધર્મની સ્થાપના કરી, તો માતા દુર્ગાએ મહિષાસુરનો સંહાર કરીને પૃથ્વીને સંકટમુક્ત કરી. આ પર્વ આપણને યાદ અપાવે છે કે અન્યાય, અહંકાર અને નકારાત્મકતાનો અંત નિશ્ચિત છે. તો ચાલો ARV news પર આજે આપણે આ પાવન પર્વની ભવ્યતા અને તેનું મહત્વ સમજીએ. સાથે જ જાણીશું દેશભરમાં દશેરાની ઉજવણી અને સાંસ્કૃતિક કાર્યક્રમો વિશે.
દશેરાનો દિવસ, દશેરા એટલે રામે રાવણ ઉપર વિજય મેળવ્યો હતો. 12:39 અને વિજય મુહૂર્ત જે આપણે કહીએ છીએ તે. રામે રાવણને માર્યો એની પહેલાં રામ ભગવાને સ્વયં માતાજીની આરાધના કરી હતી અને આરાધના કર્યા બાદ પછી માતાજી પાસે આશીર્વાદ મેળવી અને દશેરાના 9 દિવસ સુધી યુદ્ધ રામ અને રાવણનું ચાલ્યું અને દશેરાના દિવસે અભિજીત મુહૂર્તની અંદર રામે રાવણનો વધ કર્યો હતો. એ માટે આપણે દશેરા તરીકે ઉજવીએ છીએ. દશેરાના દિવસે શસ્ત્ર પૂજા કરવામાં આવે છે. દશેરાના દિવસે નવું વાહન લેવામાં આવે છે. દશેરાના દિવસે સારા કાર્યનો પ્રારંભ કરવામાં આવે છે. એનું કારણ કે રાવણ ઉપર ભગવાને વિજય મેળવ્યો. રાવણ એ એક લોભનું પ્રતીક, કામનું પ્રતીક, અને એ લોભ, કામ, ક્રોધ ઉપર વિજય મેળવ્યો ભગવાને. એ આપણે પણ આ દશેરાના દિવસે કામ, ક્રોધ ઉપર વિજય મેળવવાનો છે. ભગવાન રામે રાવણને માર્યો એ 7-9 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું અને 9 દિવસના યુદ્ધ પછી માતાજીના આશીર્વાદ બાદ રામે રાવણનો વધ કર્યો હતો. દશેરાના દિવસે મહાભારતની અંદર પણ એવી કથા આવે છે કે જ્યારે પાંડવોને 12 વર્ષનો વનવાસ અને 1 વર્ષનો અજ્ઞાતવાસ આપવામાં આવ્યો હતો, એમનો 12 વર્ષનો વનવાસ પૂરો થયો અને અજ્ઞાતવાસ શરૂ થાય એની પહેલાં એમના જે શસ્ત્રો હતા એ શસ્ત્રો એમને દશેરાના દિવસે સમીના વૃક્ષની અંદર સંતાડ્યા હતા અને 1 વર્ષ પૂરું થતાં બાદ એ જ સમીના વૃક્ષની ઉપરથી એમને એ શસ્ત્રો પાછા મેળવ્યા. એ દિવસ દશેરાનો દિવસ હતો. એટલે આ દિવસે, દશેરાના દિવસે સમીના વૃક્ષનું પણ પૂજન કરવામાં આવે છે અને વૃક્ષોનું પૂજન આપણા શાસ્ત્રોની અંદર દરેક જગ્યાએ લખ્યું છે અને પીપળાનું પૂજન આપણા શાસ્ત્રોમાં દરેક જગ્યાએ લખ્યું છે. અને પીપળાનું પૂજન, પીપળો એટલે શું? તો 24 કલાક ઓક્સિજન આપણને પીપળો આપે અને ઓક્સિજનની કિંમત આપણને બધાને 2020-21માં ખબર પડી જ ગઈ છે કે ઓક્સિજનની કિંમત શું હતી. ઓક્સિજન એ કોરોનાની અંદર એની વેલ્યુ આપણને ખબર પડી. એટલે દરેક શ્રોતાઓને એક આ વિનંતી છે કે આપણે આ જગતની અંદર જન્મ્યા છીએ તો 3 વૃક્ષો અવશ્ય વાવજો. એક પીપળો, એક વડ અને એક બીલી. વડ છે એ બ્રહ્માનું સ્વરૂપ છે. બ્રહ્મા એટલે દાદાજી કહેવાય. તો વડ એ મોટો, એનું આયુષ્ય બહુ હોય અને વડ વાવવાનું પુણ્ય કેટલું બધું લખ્યું છે સ્કંદ પુરાણની અંદર કે તમે એક વડ વાવો ને એટલે એક વડ વવાઈ જાય, 6 મહિના 12 મહિના થઈ જાય ને પછી એ વડ વૃક્ષ જેવો થઈ જાય ત્યારે એનું ઓછામાં ઓછું આયુષ્ય 100 વર્ષનું હોય, જો એને કાપવામાં ન આવે તો 100 વર્ષનું એનું આયુષ્ય થાય. તો એ 100 વર્ષ સુધી એ વડની આજુબાજુની અંદર ઓછામાં ઓછા 1 લાખ જીવ રહેતા હોય. નાના નાની જીવાતો, કીડી મકોડા થઈ 10,000 જીવડાઓ રહેતા હોય. એની ઉપર 100-200 માળા કરેલા હોય. એના વડના છાંયની અંદર ગાયો બધી બેસતી હોય, માણસો બધા બેસતા હોય. તો રોજ આપણને 10,000 જીવ જમાડવાનું પુણ્ય ફક્ત એક વડ વાવવાથી થાય છે. તો એક વડ અવશ્ય વાવજો, એક પીપળો વાવજો, એક સમીનું વૃક્ષ વાવજો. આ દશેરાના દિવસે સમીના વૃક્ષનું પૂજન કરવામાં આવે છે. માટે સમીનું વૃક્ષ વાવજો, એક પીપળો વાવજો અને એક વડ વાવજો, તો આપણો આ મનુષ્ય જન્મ સાર્થક ગણાશે. કારણ કે એ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે 84 લાખ યોની પૂરી થાય ત્યારે આપણને મનુષ્ય જન્મ પાછો મળે છે. તો એ 84 લાખ યોનીનો સમય કેટલો? તો ગરુડ પુરાણની અંદર એવું લખ્યું છે, દેવી ભાગવતમાં પણ લખ્યું છે અને શ્રીમદ ભગવદ્ ગીતામાં 8મા અધ્યાયમાં અક્ષર બ્રહ્મ યોગમાં 17મા શ્લોકની અંદર પણ આવું લખ્યું છે કે બ્રહ્માજીનો એક દિવસ એટલે કેટલો સમય થાય? તો 4,32,000 વર્ષ એક કળિયુગની ઉંમર છે. 4,32,000 વર્ષ ગુણ્યા 1000 કરો એટલે 43 કરોડ અને 20 લાખ વર્ષ થાય. 43 કરોડ અને 20 લાખ વર્ષ થાય ત્યારે બ્રહ્માજીના 12 કલાક થાય. અને એવા જ બીજા 43 કરોડ અને 20 લાખ વર્ષ ઉમેરો એટલે 86 કરોડ અને 40 લાખ વર્ષ થાય ત્યારે બ્રહ્માજીના 24 કલાક થાય. એવા બ્રહ્માજીના 100 વર્ષ પૂરા થાય ત્યારે ફરીથી આપણને મનુષ્ય જન્મ મળે છે. હવે વિચાર કરો કે આપણે ફરીથી મનુષ્ય ક્યારે થઈશું? કળિયુગની અંદર આપણી ઉંમર વધારે વધારે 100 વર્ષ, અને 100 વર્ષ તો અત્યારે કોણ જીવે છે? 70 વર્ષ, 80 વર્ષ તો બહુ થઈ ગયા. અને એમાંય 70-80 વર્ષના આયખાની અંદર આને નહીં મૂકું ને પેલાને નહીં મૂકું ને પેલાને જોઈ લઈશ ને પેલાને જોઈ લઈશ, આ બધું માથાકૂટ મૂકી ખૂબ ભગવાનની આરાધના કરો, માતાજીની આરાધના કરો. દશેરાના દિવસે માતાજીને જે આપણે માગીએ માતાજી પાસે, માતાજી આપવા માટે જ બેઠા છે. દશેરાના દિવસે આપણે જે કંઈ પણ આપણે માતાજી પાસે માંગીએ એ માતાજી તથાસ્તુ કહીને જ ઊભા રહે છે. તો માતાજી પાસે એવું માંગજો કે માતાજી ભુક્તિમ છે મુક્તિમ તદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ, અમને ખૂબ ભક્તિ આપજે, ખૂબ શક્તિ આપજે, અમારા કુટુંબ પરિવારની રક્ષા કરજે, અમારાથી પાપ ન થાય એનું ધ્યાન રાખજે. અને માતાજી અંતે અમારું જ્યારે મરણ થાય ત્યારે તારું શરણું અમને મળે એવી અમારા ઉપર કૃપા કરજે. તો દશેરાના દિવસે માતાજીને આવી પ્રાર્થના કરવાની, આવી રીતે વંદન કરવાના. તો માતાજીને આ દશેરાના દિવસે આપણે ખૂબ આરાધના કરી અને આટલી પ્રાર્થના કરવાની, ત્યારે માતાજી આપણી ઉપર ખૂબ આશીર્વાદ વરસાવશે. કુળદેવી વગર બધું જ નકામું છે. કુળદેવી માતાજીની ખૂબ આરાધના કરજો, ખૂબ ખૂબ પૂજા કરજો અને 9 દિવસ સુધી માતાજીની ખૂબ આરાધના કરી અને માતાજીના ખૂબ આશીર્વાદ મેળવજો. જય સિયારામ, જય અંબે.
દર્શકો, વિજયાદશમીના પાવન અવસર પર અમે આજે દશેરાના સાંસ્કૃતિક મહત્વ અને તેની ઉજવણીના અનેક રંગો જોયા. આપણી આજની ચર્ચા, અહેવાલો અને ભક્તિમય વાતાવરણે એક જ સંદેશ આપ્યો છે કે આપણે સૌએ આપણા જીવનમાંથી દશેરાની જેમ અસત્ય, આળસ અને દુર્ગુણો રૂપી રાવણનો નાશ કરવો જરૂરી છે. આ વિજયાદશમી પર્વ આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવે એવી ARV ન્યૂઝની સમગ્ર ટીમ તરફથી શુભેચ્છા. જીવનમાં હંમેશા સત્યનો માર્ગ અપનાવવો અને ધર્મનો વિજય કરતા રહેજો. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ARV news. મને એટલે કે માસૂમને આપશો રજા. નમસ્કાર અને જય શ્રી રામ.